2જી ઓક્ટોબરના દિવસે વિશ્વભરમાં ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે. ગાંધીજીનો જન્મ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. આજ રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ પણ મનાવવામાં આવે છે. સત્ય અહિંસાનો માર્ગ દેખાડનારા ગાંધીજીને આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે જન્મજયંતિ છે. તે નિમિત્તે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરની મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલ ખાતે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા હોસ્પિટલના પરિષદમાં પડેલા કચરાની સફાઈ કરવામાં આવી હતી. સાથે જ આમ આદમી પાર્ટી સદાય બાપુના વિચારો પર ચાલતી આવે છે, તેમના વિચારોને યાદ કરવામાં આવ્યા હતા અને બાપુના કરેલા કાર્યોની સરાહના કરવામાં આવી હતી. ત્યારે આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સયાજી હોસ્પિટલમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ, સ્થાનિક નગરસેવકો અને મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે આમ આદમી પાર્ટી તરફથી ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી, શાસ્ત્રીજીને પુષ્પાંજલિ અર્પણ કરી અને સાફ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આમ આદમી તરફથી આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ તેમ આમ આદમી પાર્ટીના પદાધિકારી તથા કાર્યકરો આજે સતત 2થી 3 કલાક સાફ સફાઈ અભિયાન ચલાવશે. તેની અંદર દરેક શહેરમાં આમ આદમી પાર્ટી તરફથી સાફ સફાઈમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને પદાધિકારીઓ એકત્રિત થઈ આ કાર્ય કરી રહ્યા છીએ. અને એ જ રીતે આજે અમે વડોદરાની અંદર એસએસજી હોસ્પિટલમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને સાફ સફાઈનું અભિયાન ચલાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો અહીંયા કેટલો કચરો છે, કેટલી મોટી માત્રામાં અમે લોકોએ સાફ સફાઈ કરી અને બધું એકત્રિત કર્યું છે અને હવે તંત્ર જાગે એવી આશા રાખીએ છીએ.